સીતારામની જય શ્રી કૃષ્ણ. તો હાલો, અમે આજ છે ને ઓલા એક ક્યારો કરે ને ડુંગળી વાવીએ, કેમ કે ડુંગળી લીધી, એક આખો ઓલો બાસકું લીધું હતું ડુંગળીનું. તે વટાણે ડુંગળીનો ટાઈમ છે ઉગવાનો, તે મંડી ઉગવા. તે જેટલી જેટલી બાસકામાં ઉગીને એ બધી કાઢે, કૂટા ફૂટ્યા હી ને અમે વાવીએ. તો જો આ પણ અમારે જો આ બોરડી છે, જો એ મોટા મોટા થવા માંડ્યા બોર. જો તો અસલના જો મોટા થવા માંડ્યા બોર. પછી આ વાલોર છે.
પછી.
હા. જુઓ, વાલોર છે જો. હા, જોવો, આ જોવો, જોવો.
હા.
વાલોર છે. વાલોરમાં હે ને જીવાત આવે ગઈ હતી, થોડીક નબળી પડે ગઈ, પણ બોરડીની પસાડે નાખી. જ્યાં બોરડીની માથે સડે ગઈ હતી, બોરડી આખી ભાંગી નાખી. નસીબમાં હોય ને એ ખાય. હા, જો રીંગણી છે, એ થોડી થોડી મોટી થાય, પણ આજ ખરે ટાઢ્યું નથી પડતી હતી ને બોલ બહુ પલપતી. આવી એવડી ને એવડી છે, અમુક અમુક તો હાવ એવડી છે. આ મરચી જો મરતા મરતા થાય, કેમ કે જે ઋતુ હોય, અટાણે ઠંડીની ઋતુ હોય તો ઠંડીની વસ્તુ થાય, પડે ઠંડી પડે તો થાય. એટલી બધી નથી પડતી કંઈ ઠંડી. બકાલું તો ઘણું ઘણી વાવ્યું, પણ ટાઈટ પડે તો થાય. આમાં ઓલી ભાજી વાવી, તાંજેરાની ભાજી. ને આ જો આ ડુંગળી વાવી. આકડી હું કહેતી હતી ને કે ડુંગળી ઉગતી જાય. આ રેખા મુરાના બી તાનિયા પડ્યા રહ્યા. હા, જો આ ડુંગળીમાં ફૂટા ફૂટે જાય. આ ટમેટી છે. ટમેટા તો આવ્યા, પણ આ પણ ટાઢું પડે ને તો એકદમ અસલ થાય. એવા એક છે પાકવા આવ્યું. ઘણાય છે ટમેટા તા. બે ત્રણ જાતની ટમેટી થઈ, કી કે આ કંઈ રોપ કે કર્યો નહોતો ટમેટીનો, પણ સુમાહામાં જે અડબા ઉગી હતી ને જાણતા એ લેવે ને વાવી. હા, જો હા, મોટા મોટા થઈ ગયા. હા, ટમેટા આમાં તો એવું વા ઝીણા ઝીણા છે, એ છે એ દેહી છે.
આ જો, આજે ખરે હે ને બે કઈ ડાયરેક્ટ બસ્યું, બાકી તો પાડે લીધી વેલે વેલે. પણ આમાં જો એવડ્યા એવડ્યા છે, બહુ મોટા મોટા છે. જો આ એપલ બોરડી છે, કેવડ્યું છે જુઓ બોર, એવડ્યા એવડ્યા છે. તો જે છે એમાં તા થોડા ઘણા થોડા ઘણા થઈ જાય, જીવાય તેવ ન પડે. તો જો આ બે બે ડાયરેક્ટ રહ્યું, એક ઓલી કરાશે, એક આ છે. અને પાકલ ને જ ને બોર તોય પણ મીઠા હે. હા, જે પાક્યા ને મીઠા હે બોર. જુઓ કેવડ્યું હે, બહુ મોટું મોટું છે. તો આપણી પણ જગ્યા હોય કોઈ નહીં તો આવું રૂપારું એકાદું ઝાડવું નાખીએ તો પંખીની ખાવા થાય ને આપણી પણ ખાવા થાય. પંખી બહુ ખેરે નાખે ઝાડવા, બધાય ઝાડવામાં સિક્કું ખેરે, બોર ખેરે, બદામું ખેરે, કંઈ નેતરાવા દેતા. જો આ અમારે રેખા વાવે ડુંગળી આ રીતે, તો પાછી આમાંથી આ કૂટા નીકળે ને એમાંથી પાછી વરે લીલી થઈ જાય હતી. કોઈ આપણી ઓરામાં ને વઘારમાં ને બધે નાખવા થાય ને આ નકામી વેસ્ટ ન જાય. ના તો અટાણે નટાણે યાક કરીએ તો હજે વાંધો ન આવે, નકા આ તા વેસ્ટ જ જાય. પણ આ રીતે વાવે દઈએ ને, જો થોડીક ઊંડેરી નાખજે રેખા, ન કરે દળહી આકડી પાણી જાહે તાતા. તોય થોડોક ઊંડેરો લીટો કરી લે ને. હા, ઊંડેરો લીટો કરીએ ને તો મોટી છે તે ઓલો રોપ હોય તો આપણી જ જરાક થોડોક લીટો કરીએ ને તોય હાલે. તો જો આ રીતે વાવે દેવાય. તમારે પણ લગભગ અવાર બધાયની રાવ છે આવી કે બહુ જ ના કૂટા નીકળ્યા રાખે, તો અહીં વાવે દઈએ તો પરે પાછી ખાવા થાય એ. ને લીલી ડુંગળી કોઈ ભજીયામાં નખાય, મેથી કરાય, મેથી ફેરી થેપલાઓમાં નખાય. ઓરામાં નખાય ડુંગળી તો ઘણે વઘારમાં કાયમ આવે બધે, જ્યાં જોઈએ ત્યાં ડુંગળી જ જોઈએ. જો આ મેથી પણ મોટી મોટી થઈ ગઈ. હા, હાર્યું ધરે ગઈ. જો હમણાં એક દી તમને વાવી તે દુ દેખાડી હતી ને, જો એવડી એવડી થઈ ગઈ. આ બધાયની હે ને ટાઢ્યું જોઈએ, ટાઢ્યું વગર જીવા જ પડે એમાં કંઈ હલામું ન રહીએ. મેથી તો હજે કડવી હોય તી વાંધો ન આવે. હા, રીંગણા છે.
જો વારીએ નાના નાના રૂપાળા છે, આખા થાય. હા, ભટુડિયા આ તો 12 માસી જો રહી જાય ને તો બારી માસ આવે, પણ જેવા હિયારામાં આવે ને એવા ન આવે. આ પરવાની છે રીંગણી. જો આમાં વેઠો પડ્યો, નાના નાના છે તો વેઠા પડે, કી કે આણી જોઈએ ટાઈટ હારી પણ ટાઈટ હોય ને તો રૂપારા પડે. આમાં હિંગુય પણ આવ્યું રૂપાર્યું. આ તો ખાસ શિયાળામાં, પણ અટાણે હે જડે નહીં કાંઈ, પણ આમાં ઝીણ્યું ઝીણ્યું આવ્યું. કે સિઝન ને આણી હરીગવાની. આ હરીગવો હે ને 12 માસી હે, તે આમાં હોય જ. એવા ઉપર જો મોટિયું જાડિયું જાડિયું છે તો પાછી આવવા માંડ્યું, પાછો વાહે ફાલ આવે. એક કોરા કલટી થઈ જાય હિંગુ, એક કોર ફાલ આવે, એક કોરા જાડિયું ઝીણ્યું ઝીણ્યું રૂપાર્યું, પછી મોટિયું મોટિયું થાય. અહીં ઉપર જો મોટિયું મોટિયું રહ્યું, જાડિયું જાડિયું. રેગો તો બહુ સારો માણસના હેલ્થ માટે. પછી આપણી ઓસીતાને કોઈ મહેમાન કે આવે ને તો હળિયું ન કાઢવું પડે, આપણે ગમે એવાનું શાક કરે હગીએ. જો આ આવું રીંગણું છે, આ નર્સરીમાંથી વેસાતો લીધો તો રોપડો રીંગણીનો. એવડી મોટી થઈ ગઈ, પણ એમાં એક રીંગણું એક એક દી આવ્યું હતું. આ જો આ પાલક છે, પાલકમાં પણ આજકાલ ધ્રોકડ બહુ થઈ પડી, પણ તોય ઘર ચોગું થેવે એ. આ મુરા હે જો. પછી આ નોલ ડોલ છે, આ છે ને આ નોલ ડોલના ઝાડવા હે, પણ એવીમાં તો કેદું થાય જોઈએ જોઈએ. બીટ જેવું સફેદ થાય એ નોલ ડોલ. આમાં જો મુરા છે, હજે તો વાવ્યા મુરા તો પાછા એવડ્યા એવડ્યા થયા, જે ઝીણા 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 બંધાઈ રહ્યા, તો એ વાંધો ન આવે, આપણે ખાવા પૂરતા નીકળે. આમાં પાછા ધાણા વાવ્યા. હમણાં ધાણી ઉતી હતી, આજ ઘર ધાણી વવાઈ ગઈ હતી, એ ધાણી કાઢી નાખી ને પાછા ધાણા વાવ્યા. ને આ જુઓ લીલી ડુંગળી, આ પણ કૂટાઈ ગયેલ જ હતી. જુઓ હા, હે ને, કૂટા નીકળી ગયા હતા ને, તે પછી કૂટા પાછા આ વાવી દીધી. ને આ વેસી છે ને, આ જો આ નીકળ્યા, આ મૂરા વાવ્યા. હું કા ઓલા જે સેતા હતા પાછા આ થેવે એ હાટું આ મૂરા વાવ્યા. અટાણે શિયાળામાં મૂરાય હારા. આ લીલી ડુંગળી છે, મસ્તીની છે. આજ ખરે એમાં અસલના મૂરાય પણ નીકળ્યા. મૂરા તો વહેલા વહેલા થઈ જાય તરત. હે, ઢગલો થઈ પડે થાય એટલે. આ રહ્યા જુઓ. જો, થયા ને એવડ્યા એવડ્યા છે. જો, મસ્તીના કૂણા કૂણા છે. એમ કે ગામડાઓમાં તો ખેતરું હોય તે અસલના હોય, પણ અમારે આ સિટીમાં તો જો થોડું થોડું હોય ને તો નાના નાના ક્યારા કરે ને નાખે મેલીએ બધુંય, તો આપણી થોડુંક કંઈ કે વાંધો ન આવે, ઘરમાં ને ઘરમાં હાલે, કોઈ મહેમાન આવે તો ધોળવું ન પડે. આ થોડાક ફૂલ ઝાડ વાવ્યા. ભગવાનની સેવા પૂજામાં કામ આવે તે રૂપારા જો આ મારા ભાઈને ત્યાંથી લેવે ભેટેકડીથી અને નાખ્યા. હા, બાકી તો આમાં બધુંય તમે આમાં જોયેલ જ હોય વિડીયામાં બધુંય, પણ આ થોડોક ફેરફાર થતો હોય તો. હા, હવે ઓલા જો કવડ્યા કવડ્યા થઈ ગયા, મોટા મોટા થયા બીલા. એક તો એ વાં પાક્યું દેખાય, એને તો પીરું હોય તે ઉતારે ને શરબત કરી નાખવું. જો એકદમ પીરું થઈ ગયું એ વાં છે એ તો. અમારે જો આ કોરા અમારો મનિયો ઉઠ્યો, જોવે લ્યો. અમારો મનવીર ઉઠે ને સીધો ફરફરડું લીધું, ફરફરડું ખાવાનું ના પાડ્યા તોય લીધું. જો, એવું ન્યુટ્રિશન બંધ કરવું જોઈએ એનું. તો હાલો મનુભાઈ, તમે ઉઠ્યા તો જરાક સીતારામને કહી દ્યો, જય શ્રી કૃષ્ણ. હે?
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
ખાતા ખાતા ઈ સીતારામ જય શ્રી કૃષ્ણ કર, સીતારામ જય શ્રી કૃષ્ણ કરો, ઈ ન કરાય, હેરખું કરાય. તો અમારે મનવીરભાઈ હે ને ઉઠે ને ખાવા માંડ્યો. અને આ પફ જુઓ, અમે ઓનલાઈન મગાવ્યો હતો કે આપણે આ ઝીણકા ઝીણકા હોય ને, કંઈ પણ આપણે બકાલું હોય થોડું ઘણું તો એમાં સાટવા થાય જા. હા જી, એ રીતના કરીએ એટલે આમાં નીચે જો એ રીતના થાય. ઓલા પફ જેવું જ હોય, પણ આ આપણે હે અહીં આ પટ્ટો પકડે ને ઓલો ન ઠેલો, બગલ ઠેલો હોય, એના જે લેતું જવાનું, પફ મારતું જવાનું. જો આ પાછી વરે ડુંગળી નીકળી એટલી. એક બાસકામાંથી લગભગ અડધું બાસકું કૂટાઈ ગયું, પણ વાંધો નહીં આવે, પાછી લીલી ખાવા થાય કાંઈ. હાલો તો એ હું મારો બ્લોગ આ પૂરો કરા.